નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાવાગઢના લોકોએ ચાર મુદ્દાના જે પ્રશ્ન છે તેને લઈને નિરાકરણ નહીં આવે તો ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને માટે આ હાલોલના ધારાસભ્ય અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. પાવાગઢ ગ્રામજનોએ છેલ્લા એક વર્ષથી ગામનો ભદ્રદ્વાર, જેનું સમારકામ પૂરું થઈ ગયું હોવા છતાં તેને ખુલ્લો ન કરાતા સહિત જિલ્લા કલેક્ટરના જાહેરનામા સામે ખાનગી જીપોને મંજૂરી આપવા, રોપવે કંપની દ્વારા બની રહેલ બીજા ફેઝના રોપવેનો વિરોધ તેમજ ગામમાં પાર્કિંગની વ્યવસ્થા હોવા છતાં ત્રણ કિલોમીટર દૂર પાર્કિંગ કરાવી યાત્રાળુઓને હેરાન કરી અને તેમને મળતી રોજગારી બંધ થઈ ગઈ હોય સહિતના મહત્વના જે પ્રશ્નો છે તેને લઈને રજૂઆત કરી છે. મોટી સંખ્યામાં ભદ્રદ્વાર પાસે તેઓ ભેગા થયા, સૂત્રોચ્ચાર કર્યું. હાલોલ ધારાસભ્ય અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. પ્રશ્નોનું વહેલી તકે નિરાકરણ નહીં આવે તો આગામી યોજાનારી ગ્રામ પંચાયતની ચૂંટણીઓનો પણ ગ્રામજનો બહિષ્કાર કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
પાવાગઢ એક શક્તિપીઠ માતાજીનું ધામ છે. Gujarat લેવલે ઐતિહાસિક સ્થળ પણ સાથે સાથે છે. પાવાગઢ ખાતે માન્ય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પાવાગઢ ખાતે માતાજીની ધ્વજારોહણ કર્યા બાદ અહીંયા લાખોની સંખ્યામાં યાત્રિકો આવતા હોય અને શક્તિધામ ધાર્મિકતા તથા ઐતિહાસિક સ્થળ હોય તેવા સંજોગોમાં યાત્રિકોને ઐતિહાસિક સ્થળોની મુલાકાત માટે તેમજ ગામમાં રહેવા જવા માટે ખૂબ જ અગવડતાભર્યું થાય છે. ભદ્રગેટ પૂર્વનો જે બંધ હાલતમાં છે તે રિનોવેશન થઈ ગયું હોય તેમ છતાં પણ ઘણા સમયથી તેનો કોઈ નિરાકરણ લાવતા નહીં. એના માટે અમારા સ્થાનિક ધારાસભ્ય અને Gujarat સરકારના પૂર્વ રાજ્યમંત્રી માન્ય જયદ્રથસિંહ પરમાર સાહેબે પણ જિલ્લા સંકલન સમિતિમાં અનેકવાર રજૂઆત કરી છે. તેમ છતાં આર્કોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા કોઈપણ જાતનું એની સંજ્ઞાન લેવામાં આવી નથી. જે કંઈ કાર્ય કરવાનું હોય તે પૂર્ણતા થઈ ગઈ છે, તેમ છતાં પણ દરવાજો ખુલ્લો કરવામાં આવતો નથી. માટે ગ્રામજનો અને યાત્રિકોને પડતી હેરેસમેન્ટને દૂર કરવા માટે વહીવટીતંત્ર એનો નિકાલ કરવા માટે પ્રયત્ન કરે. સાથે તો પાવાગઢ સ્થાનિક રોજગારી જે છે એમાં એંસી ટકા વસ્તી એવી છે કે જીપો પર નિર્ભર છે. જીપો પાવાગઢ ખાતે ફરતી આવી છે. તે સમયના કલેક્ટર શ્રી માન્ય મિલિંદ તોરવણ સાહેબે મેક્સી કેમ્પ કરવા માટે એક કેમ્પનું આયોજન કર્યું હતું, સાથે સાથે બ્લડ કેમ્પ પણ કર્યો હતો. તે સમયે વાહન વ્યવહાર સચિવ શ્રી રાજીવ ગુપ્તા સાહેબે પાવાગઢ ખાતે એક મેક્સી કેમ્પનું આયોજન કરી અને તમામ જીપોને ટેક્સ ભરાઈ અને મેક્સી કેમ્પ કરી અને એને પરમિટ એલોટ કર્યા હતા. પરમિટ ધારકોએ પોતે પરમિટ લેવા માટે અનેક નાણાં ખર્ચ્યા છે, તેમ છતાં પણ રવિવારે એમનો ધંધો રોજગાર પડી ભાગે છે, જેના કારણે એમના ઘર પર ખૂબ જ મોટી આફત આવે છે. જેથી રવિવારના સમયે પણ જીપ ચાલુ થાય તેવા અમારા પ્રશ્ન છે. એ નિકાલ લાવવા માટે તંત્ર ત્વરિત ધોરણે એ કરે. એ વિનોદ વરિયા.
ચાલુ માસે સમસ્ત Gujarat રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણી થવા જઈ રહી છે, ત્યારે અત્યારે પાવાગઢ ચાપાને ગ્રામ પંચાયતની પણ ચૂંટણી હાલમાં થવા જવાની છે. અમારા ગામની અંદર મુખ્ય આ જે દરવાજો છે, જે ગામનો એ ગણાય, એની એ દરવાજો છેલ્લા બાર બાર માસથી સમારકામને લીધે દરવાજો બંધ રાખ્યો છે, પણ સમારકામ પૂર્ણ થઈ ગયું છે. તે છતાં પણ ઉગ્ર રજૂઆતો સ્થાનિક કક્ષાએ ઉપરના લેવલે દિલ્હી સુધી આની રજૂઆતો થઈ છે, તે છતાં પણ આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટે આનું કોઈ સંજ્ઞાન લીધું નથી ને દરવાજો હજુ હજુ સુધી ખુલ્લો મૂક્યો નથી, જેનાથી આવનારા યાત્રાળુઓ, સ્થાનિક જે પ્રજા અહીંયા રહે છે, જે જે વિદ્યાર્થીઓ સ્કૂલમાં જાય છે, બધાને બીજા પાછલા દરવાજે દિલ્હી ગેટથી ગોળ ફરીને જવું પડે છે અને ત્રણ કિલોમીટર જેટલો મોટો રસ્તો આમાં ખુલ્લો એ થાય છે. એટલે આ રસ્તો ખુલ્લો થાય અને આનું એ ત્વરિત આના પગલાં લેવામાં આવે, નહીં તો આ ગ્રામજનો દ્વારા આ ચૂંટણીનો અહીંયા બહિષ્કાર કરવાનું આયોજન થવા જઈ રહ્યું છે.
શું નામ તમારું?
અશોકભાઈ જોશી.